It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના. દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
હેમાબેન જાડેજા, આજે પ્રશ્નોત્તરીમાં પહેલી વાર શરૂઆત કરું છું. ઘણા સમયથી સવાલ કરવા હતા પણ અટકળને લીધે રહી જતા હતા. લગભગ બધાના સવાલમાં મારા જવાબ આવી જતા હતા, છતાં મને મારો સવાલ પૂછીને ભાર હલકો કરવો છે. મને સંસારી અને વ્યવહારિક વસ્તુ, સમય સંજોગનો ભોગવટો બહુ આવે છે. કડવા ભૂતકાળની નોંધ, ભવિષ્યની ચિંતામાંથી મુક્ત રહેવું અને ફાઇલ નંબર 2 અને 3 સાથે મોટેથી વ્યવહાર થાય છે જે ભોગવટો આપે છે. ખબર છે બુદ્ધિથી 5 આજ્ઞામાં રહેવું, પણ બુદ્ધિનો ડખો અને નિશ્ચય પણ કાચો પડે છે. જે વસ્તુ દુઃખ આપે છે તેમાં બહુ જ રહેવાય છે. જે અવિનાશીમાં અને અવિનાશીમાં આવવાનો કંટાળો આવે છે. સાપ સીડીની રમત જેવું લાગે છે. પ્રશ્ન પ્રત્યક્ષ પાસે પુરુષાર્થની સમજણ પડે છે, પણ પ્રત્યક્ષ કરતા
પ્રયત્ન
પ્રયત્ન પછી પુરુષાર્થની સમજણ પડે છે, પણ પ્રયત્ન કરતા ડિપ્રેશન અને નર્વસતા આવી જાય છે. ક્યારે જ્ઞાન લીધું તમે?
2003માં નીરુમા આગળ એ પહેલાં લીધું હતું, પણ એ 20-25 વર્ષ વેસ્ટ થઈ ગયા દાદા ભગવાન આગળ.
2003માં. બહુ સારું,
પણ એ વેસ્ટ થઈ ગયા ને એનો બહુ અફસોસ થાય છે દીપકભાઈ.
કંઈ વાંધો નહીં. પણ આપણે કહીને ગાડી ના પણ હવે આપણે કહીએ ને કે પેલી આગલી 2 ટ્રેન છૂટી ગઈ ને પછી આ ટ્રેનમાં હું આવી ગઈ તો મને બહુ અફસોસ થયો.
એમ થાય કે ડિસ્ચાર્જ કર્મ હશે એટલે જ ભૂલાઈ ગયું ને બધું, એમ થાય.
શું દુઃખી થવા, ટ્રેન તો મળી ગઈ ને, આપણે સ્ટેશન બોમ્બે પહોંચવાના એમ કરીને ખુશ થવાનું.
અને હા, પછી નીરુમાને એક પ્રોમિસ આપ્યું હતું, નીરુમાએ પ્રોમિસ લીધું હતું કે તમારે છે ને ભોગવટો બહુ આવે છે ને તો સત્સંગમાં જ રહેવું, એટલે તમને બધા જ રસ્તા મળી જશે. અને આ 5 વર્ષ પછી મને ઘણા બધા રસ્તા મળી ગયા છે.
મળી ગયા ને?
બહુ જ રસ્તા મળી ગયા છે, ખૂબ જ રસ્તો મળી ગયો છે.
તો કેટલો આનંદ થાય છે, આનંદ કરો બધા, આટલા બધા રસ્તા મળી ગયા.
અને હું બીજું કાંઈ નથી કરતી દીપકભાઈ. નીરુમાને મેં હાથ પકડીને પ્રોમિસ આપ્યું હતું કે હું સત્સંગ કરીશ, બીજું કાંઈ મને આવડતું નથી.
હા
અને મેં એ કર્યું ને તો હજી હું ચાલુ જ છે મારું પ્રમાણ, રિઝલ્ટ ઓછું આવે છે, સૂક્ષ્મની અંદર નથી આવડતું.
હા, આટલો બધો આનંદ રહે છે તો પછી આ બધું ના બહુ થઈ ગયું.
ના, આનંદ બિલકુલ નથી રહેતો. રિઝલ્ટ આવ્યું છે, દુઃખ ઓછું થઈ ગયું છે, ભોગવટો ઓછો થઈ ગયો છે, પણ દીપકભાઈ આનંદમાં નથી રહેવાતો એ બહુ જ.
એ ઓછું થાય એટલે આનંદ વધ્યો જ કહેવાય આપણે. કંઈ વાંધો નહીં, આનંદમાં રહેવાની જરૂર નથી. હવે દુઃખ ઘટતું જાય ને એ આપણી માટે કામનું.
પણ પ્રયત્ન પુરુષાર્થ થાય છે, પણ જે પરાક્રમ કરવાનો કહે છે ને એ નથી આવડતું.
નહીં કરવાનું કશું નહીં, કશું નહીં, સહેલું છે. આ શું નામ તમારું?
હેમાબેન ચાડ.
હેમાબેનને જુદા રાખવા, એનું નામ જ બધી જુદાપણાનો પુરુષાર્થ. એ જ પછી વધારે જુદા રાખો તો પરાક્રમ કહેવાય.
હા, પણ
આ બધું હેમાને થાય છે, મને નહીં. એનું નામ જ જાગૃતિ, એ જ પુરુષાર્થ.
એ લાઇકિંગ નથી થતું ને એ પ્રોબ્લેમ છે.
એ તો તમને થોડું થોડું શરૂ થઈ ગયું છે ને. ના, તમે ક્યાં રહો છો અત્યારે?
અત્યારે હું અમદાવાદ રહું છું.
તો પછી આયા ને કેટલું સવારના આટલો મોટો પુરુષાર્થ કર્યો.
અમે અડાલજમાં ઘરે લઈ લીધું છે નીરુમા.
લ્યો, આથી વધારે મોટો પુરુષાર્થ શું કહેવાય આપણે? શું હવે જો તમે કેટલું બધું લખ્યું છે ને, હવે બીજી બાજુ સિક્કાની લખો.
ઘણું બધું બોલવાનું છે, બહુ જ પ્રશ્નોત્તરી કરવાનું મન થાય છે,
ના સાંભળો, ના શું સારું થઈ ગયું, પછી શું ફાયદો થયો, પછી શું થયું જ્ઞાનથી, એનું લિસ્ટ બનાવવાનું, રોજ આરાધન કરવાનું. આપણે શું રહી ગયું
પણ બીજા બધા કામ એટલા બધા ગમે છે ને કે આ કામ નાનું થઈ જાય છે.
એનો વાંધો નહીં, બીજે ભલે ગમતું હોય, પણ આપણે ફાયદો શું થયો? તમે કહો છો ને એટલું બધું સત્સંગમાં જ રહું છું, નીરુમાને મેં પ્રોમિસ આપી છે, મને ભૂલાતું નથી, અને હું સત્સંગમાં જ રહું છું, મારા ઘણા પ્રશ્નો સોલ્વ થઈ ગયા.
હા,
બસ એના આનંદમાં રહેવાનું.
મને એવું થયું કે આ પ્રતિક્રમણ જે પારાયણ હતી એમ એવું થયું કે ઘણા બધા મોટા મોટા દોષો કરવાવાળા માણસો હલકા થઈ જાય છે, ગુનો ઓપન કરી નાખે છે, પ્રતિક્રમણ કરે છે. મને એમ કે મારી આગળ તો એવા કોઈ દોષ છે જ નહીં જીવનમાં, ફાઇલ બહુ નથી, મારા પેરેન્ટ્સ નથી, એના પેરેન્ટ્સ નથી.
હા, તો સારું ને, કેટલા ઓછા કર્મવાળા કહેવાય, મજા કરો ને,
તો મને એવું, અને મારા હસબન્ડ છે એને ફાઇલ નંબર 2 એ જ્ઞાન, અમે બે સાથે જ છીએ. મારા સને જ્ઞાન લીધું છે.
બહુ સારું. આયા છે અહીંયા કોઈ?
હા, આવ્યા છે ને ફાઇલ નંબર 2 ઊભા છે.
ક્યાં છે? ઊભા? અરે ઊભા કરી નાખવાને ને, એટલે તમારો રોફ તો જરૂર લાગે છે.
હા,
એમ કે પતિદેવ થોડાક એમને
એટલે આમ બધું સારું છે, પણ મને પણ દીપકભાઈ બહુ જ તકલીફ થાય છે મને આગળ પ્રોગ્રેસ કરવામાં.
ના એ તકલીફ થાય છે, બોલવું જ નહીં આપણે.
ડિસ્ચાર્જ કર્મનો ભાર એટલો બધો છે ને કે આ પ્રયત્ન તો
એ ડિસ્ચાર્જનો ભાર લગાડવાનો જ નહીં, કારણ ડિસ્ચાર્જ બાજુમાં થતું હોય, આપણે શું કામ ભાર લગાડીએ?
મને એવું છે કે સાપસીડીની રમત જેવું લાગે કે આમ મહેનત કરીને આ બાજુ કર્મ ડિસ્ચાર્જ કર્મનો ભારો ભરેલો માલ.
ના, એવું નથી. ડિસ્ચાર્જ એનું નામ કહેવાય કે એક વખત ગયા પછી પાછું આવે નહીં.
તો પછી દાદા ભગવાનનો સત્સંગ, નીરુમા દાદા ભગવાનનું જ્ઞાન, નીરુમાનું જ્ઞાન ને તમારું જ્ઞાન, તો એ આમ ત્યાં જ હોય એવું કેમ લાગ્યા કરે?
એ ત્યાં જ હોય ને, આપણે જે છીએ એ જ થઈને ઊભા રહેવાનું છે, અને આ ભરેલો માલ ખાલી થાય છે.
દીપકભાઈ, 1982માં.
મનસી જાડેજા ઊભા કેમ નથી?
હા.
શું કહે છે?
હવે ફાઇલ નંબર 2 ને ઊભા કરો, એમાં મેં કીધું હતું કે એવું પ્રોબ્લેમ
આર્યું આર્યું, આવી ગયા, આવી ગયા. તમારું તો વચન બળ સરસ છે.
ના, મેં નહીં, આજે સવાલ જવાબ ચાલુ કરવાનો હતો ને એટલે મેં કીધું આપણે દરરોજ 2 સવાલ પૂછવાના એવી રીતે સત્સંગમાં, એટલે આપણું શું બધું હલકું થયા કરે.
હા, એ બરોબર છે. પણ તમે કહો છો ને મારે કોઈ સાથે અથડામણો થતી નથી, તો કેટલા ભાગ્યશાળી બેન.
નથી થતી, પણ મને કોઈ થતી નથી. પણ હું આમ સામેના માણસ જ્યારે પેલું ઊભું કરે ને ત્યારે ભોગવટો બહુ આવે. ધારો કે હું એમને એડજસ્ટ બધું થતી હોય, પણ એ ધારો કે કંઈ મને આમ કંઈક 1 મિનિટની ભોગવટો આખો દિવસ ચાલ્યા કરે એમ,
એ ભોગ કંઈ નહીં, પણ આપણે જુદું રાખવાનું. એ મોહ બળે છે, માન બળે છે, એવું જોવાનું. તપ કરવાનું, તપ
કંટ્રોલ બહાર જતું રહે છે ભોગવટો,
ના, એ તપ કરવાનું. શું કહો છો? શું નામ તમારું?
બ્લડ પ્રેશર હાઈ.
હા, મનહરસિંહ જાડેજા.
હે, મનહરસિંહ.
મનહરસિંહ જાડેજા.
હા, શું કહો છો?
દીપકભાઈ, શું છે, 1982માં એ જ મને દાદા ભગવાન આગળ લેવા હતા. દાદા ભગવાન સાથે એમને 1 to 1 વાત કરી છે અને દાદા ભગવાન કે તારે
લ્યો, કેટલા પુણ્યશાળી મોટા.
એમ
અને
આ તો ભૂલાય જ કઈ રીતે કે મેં દાદાને જ્ઞાન લીધું છે.
એમના જાત્રા, એમના પૈસાથી જાત્રા કરી છે, નાસ્તો કર્યો છે, એમની સાથે બેઠા છે,
તો બેન આ સારી સારી વસ્તુનું લિસ્ટ બનાવો.
પણ તોય એમ થાય છે કે તોય હું અહીંયા કેમ છું?
એવું જ હોય ને હજુ બેન, અમે બધા અહીંયા જ છીએ ને, ક્યાં જતા રહ્યા છો?
એમ નહીં, સૂક્ષ્મ રીતે એમ કે પ્રોગ્રેસ થવી જોઈએ ને.
એવું જ હોય. ના, એવું જ હોય. અરે 25-25 વર્ષ ગાંઠો ઓગળતા થાય કેટલીક તો. એટલે કશું નહીં, આપણે તો જુદું જોયું ને એ જ આપણે છૂટ્યા.
અને પાછી સ્ત્રી અવતાર છે એટલે આમ થાય બે ચાર અવતાર વધારે હોય ને
એના એવું ના બધું બોજો રાખો છો.
દીપકભાઈ, એમાં શું છે કે દાદા ભગવાનનું જ્ઞાન 82માં લીધું, પછી વચ્ચે ગેપ આવી ગયો, પણ એ આટલા સંજોગ એ દરમિયાન પછી નિરૂમા આગળ પરથી લીધું, આપની પાસે લીધું જ્ઞાન. પણ એક સેકન્ડ મારા માટે તો એવું નથી કે દાદા ભગવાન મારાથી જુદા રહ્યા. ગમે ત્યાં અમે ગમે ત્યાં છે, પહેલાં આપણે ધૂન બોલાવતી, દાદા ભગવાન દાદા ભગવાન, એ ધૂન ગમે ત્યારે ચાલતી.
જો કેટલું સરસ કહેવાય,
દાદા કે હું તારી સાથે છું, ભલે કે તું મારું કાંઈ, હું ચરણવિધિ નહોતો વાંચતો, પણ પ્રતિક્રમણ દાદા મને ગમે ત્યારે કરે, કાંઈ પણ ભૂલ થાય ને તો કે તું કરી લે પ્રતિક્રમણ.
કેટલું સરસ કહેવાય,
એટલે જનરલી શું થતું કે એમને શું કહે, અમુક વસ્તુમાં કે અમુક નેચર પ્રમાણે વેવલેન્થ ન મળે, થોડોક મારી પણ ભૂલ હોય કે શું કે અમુક રીતે ફેમિલીના આપણા સર્કમસ્ટન્સીસ, એમના સર્કમસ્ટન્સીસ, એટલે અમુક કે પુલી મૂકીને નીચે એ મને મારી ભૂલ હતી, નહોતું આવડતું કે અમુક દાખલા હું ચરણવિધિ વાંચતો ત્યારે બોલવાનું ચાલે કે મારો ટેલિફોન હોય, મારું ઓફિસમાં હોય, બોલવાનું ચાલે, મને કે મને ડિસ્ટર્બ ન કરો, ચરણવિધિમાં ડિસ્ટર્બ ન કરો. એટલે આવા પ્રકૃતિના દોષને લીધે બધી ભૂલ થતી હતી.
ને એવું.
અને પાછું શું છે કે મેં ક્રમિકમાં બધાને મળ્યો હોય સંતોને આ તે, એટલે મારું ચાલતું હોય તો ત્યાં શું ક્લેશ થાય, મને કોઈ સંતો સાથે મને કોઈ એમાં કોઈના નેગેટિવ દેખાણા, જે જે સંતોને હું મળ્યો બધાય તરફથી પોઝિટિવને ખૂબ જ આશીર્વાદ મળ્યા છે અને બહુ જ આનંદ થયો હતો. અને છેલ્લે જ્યારે હું પહેલી વાર તમને મળ્યો ત્યારે ટાઉન હોલમાં હું ઉપર બેઠો હતો, આપ ત્યાં જ હતા, મને એવું અંદરથી કુદરતી ભાસ થયો કે આ દીપકભાઈ છે એ જ તમારો ઉદ્ધાર કરશે અને તમને મોક્ષે લઈ જશે, એટલું મને એવો ભાવના થઈ. એટલે મને એમ કુદરતી ભલે એમ 1 to 1 બહુ વાત નથી થતી, પણ મને કુદરતી તમારા માટે એટલો બધો ભાવ રહે છે, એટલો બધો ભાવ રહે છે કે એમ આનંદ થાય છે. મને એમ થતું કે આજ મારે ભલે ઓફિસે પણ આજ મારે અડધી કલાકે ગમે એટલો ટાઈમ મળે તો જ્યારે સંજોગો મળે ત્યારે ભલે 5 મિનિટ મળે એડજસ્ટ કરીને પણ હું ગમે એમ કરીને કે દીપકભાઈ સાથે સત્સંગમાં જાઉં એવી ભાવના છે. અને મને દરેક મહાત્મા ભાઈઓ બહેનો તરફ મને જોઉં છું ને તરત દાદા યાદ આવે છે અને બધાનો ખૂબ પ્રેમ મળે છે. અને અમારા લલિતભાઈએ ખૂબ મને આ બાબતમાં મને હેલ્પ કરી છે અને એમને પ્રોત્સાહન ખૂબ આપ્યું છે.
બહુ સરસ. ચાલો, બેન, તમારે તો બધું સરાવાના જ છે, કાંઈ દુઃખનું કારણ રહ્યું જ નથી.
એક
અને
દીપકભાઈ, એક
આ ધણી દાદામાં
અમારી ફાઇલ નંબર, દીપકભાઈ, અમારી ફાઇલ નંબર 3 છે એ પણ સારી છે, વ્યવસ્થિત છે. અને બેંગ્લોર ભણતો ત્યારે તમારા સત્સંગમાં એ આવતા, ડિમ્પલભાઈને મળતા અને એને પણ શું છે, એને એટલે હજી એ અંગે છે ને, એટલે એ કે મને કે તમે દબાણ ના કરો, દબાણ કરશો તો હું નહીં આવું.
લ્યો,
હમણાં આપણું દર્શનની વિધિ ત્યારે 1 કલાક સુધી બેઠો હતો, પણ મને મારું મન થશે ત્યારે કે હું આવીશ, કારણ કે મારે અત્યારે કેટની પ્રિપેર કરવાની છે, એટલે હું વધારે પડતું સત્સંગ નહીં કરું. છતાં મને થશે ઉગશે ત્યારે હું કહીશ. એટલે અમે કોઈ જ પણ જાતનું એને દબાણ નથી કરતા, પણ એમને ભોગવટો બહુ આવી જાય.
બહુ સરસ.
હું કહું તમે જ્ઞાનમાં રહ્યો, આનંદમાં રહ્યો, 24 કલાક આપણે ટાઈમ મળે ત્યારે આ જ કરો, એટલે આ થાય.
આમાં છે ને આ બધા માટે એક વાત કહી દઉં.
છતાંય
કોકનો 2 બેડરૂમનો ફ્લેટ જોઈને આવીએ ને, થાય કે આપણે તો કેટલું એક જ બેડરૂમવાળું, કેટલા દુઃખી છીએ આપણે. અને પછી કહો, ઓહો, આના ઝૂંપડા કરતાં કેટલું સારું છે, એવું સમજવાનું. આ બુદ્ધિ છે ને, આ તો પછી તમે કેટલો આનંદમાં રહો ને.
એવું તો દીપકભાઈ બહુ સારું છે, ફાઇલ તો છે જ નહીં અમારે. અને બાબો એમ કહે છે કે તમે સત્સંગ જ કરો, તમે મારી ચિંતા કરો જ નહીં.
જો લ્યો, તમે અંદરથી નક્કી કર્યું ને બાબો તમને અનુમોદના આપે, ધણી તો તમને સત્સંગમાં લઈ આવે, કેટલા ભાગ્યશાળી.
પણ બાબાને ઘણીવાર આવરાનું ભારે હોય ને એનું બહુ રહેવું.
એટલે તમે છે ને સમજી જાઓ કે તમારે સુખી થવું હોય તો આપણે નીચે જોવાનું, ઓહો આ બધા કરતાં કેટલા આગળ વધી ગયા છે.
હા, એટલે જ આ સવાલ જવાબ કર્યા કે બધા કેટલા બધા પ્રતિક્રમણ કરે છે, કેટલું બધા ઓપન થાય છે, હલકા થાય છે.
હા, એમ નહીં, એ ઉપરવાળું નહીં જોવાનું, પાછળવાળું જોવાનું.
હે,
કે લોકોને, આખા દુનિયાના લોકોને જ્ઞાન મળ્યું જ તમને દાદા જેવું, તો તમે એના કરતાં ભાગ્યશાળી કે નહીં?
પણ
નહીં, પણ લોકો આજે કેટલા જ્ઞાન વગર કેટલા દુઃખો ભોગવે છે ને દુનિયામાં, એની કરતાં તમે જ્ઞાન લીધેલું ભાગ્યશાળી નહીં? અને કેટલાય લોકો દાદા નથી દર્શન કરે, એની કરતાં તમે દર્શન કરે એ જ ભાગ્યશાળી નહીં?
એ જ પાવર કામ કરે છે, એ જ પાવર કામ કરે છે.
નિરૂમાન તમે જ્ઞાન લીધું, કેટલાય નથી નિરૂમાન મળ્યા, તો એની કરતાં તમે ભાગ્યશાળી નહીં?
અને દીપકભાઈ બધી
તો એવું પોઝિટિવ જોઈને આનંદમાં રહે.
બુદ્ધિ બહુ ડખો કરે, અતિ ડખો કરે
અને
હવે બુદ્ધિને
છે. જાણે મારે રિસર્ચ કરવાનું હોય ને એટલી ગાંડાની જેમ બુદ્ધિ કામ કરતી હોય છે અંદર.
ના આપો, પોઝિટિવમાં વાળો. જો તમે આટલું સમજી લેશો ને તો તમે સુખી થશો, એ તો તમારે ફાયદો, પણ તમારી રીતે કેટલા લોકો સુખી થઈ જાય ખબર છે? એ કેટલો મોટો ફાયદો કહેવાય.
દીપકભાઈ ભૌતિક ક્ષેત્રમાં છે ને તે જ્યાં ફરવાનું હોય કે કંપની તરફથી સારી સારી જગ્યાએ 5 સ્ટાર હોટલમાં રહેવાનું, લંડન, અમેરિકા બધી જગ્યાએ ફર્યા, એટલે ભૌતિક સુખ એટલું બધું મળ્યું છે.
હે, આખી દુનિયા ફરીને આવ્યા છે.
હા,
લે આ તો જો, આ બોનસમાં આટલું બધું, એટલે નથી ઈચ્છા કરી એટલે જ તમને મળ્યું બધું.
મેં કોઈ દી ઈચ્છા નહોતી કરી દીપકભાઈ. જો કેવું કહેવાય છે કે મને ભૌતિક ચીજ વસ્તુની ક્યારેય ઈચ્છા નથી થતી, મને ઈચ્છા થઈ જ નથી કે મને, પણ એ ઓટોમેટિક સંજોગોના ધક્કાથી બધું થઈ જાય છે.
તો બેન કેટલા ભાગ્યશાળી તમે. એટલે તમે પોઝિટિવનું લિસ્ટ બનાવો અને આનંદમાં રહો.
બનાવવું છે ને
હવે એક વર્ષ સુધી પોઝિટિવ, જ્યારે જરાક દુઃખ ઊભું થાય ને એટલે પોઝિટિવનું લિસ્ટ વાંચી લેવાનું અને આનંદમાં, ના હું ઘણી સુખી છું, બધા કરતાં સુખી છું, સૌથી સુખી છું, દાદા ભગવાનની કૃપા મારી પર બહુ છે, મારા ધણી કેટલા સારા, મારા છોકરા કેટલા સારા, મારો સત્સંગમાં મારાથી જવાય, કેટલું ભાગ્યશાળી. એમ પોઝિટિવ જોઈને આનંદમાં રહેવું.
એમને
ફાવશે એ તમને?
એક વસ્તુનું સુખ થયું તો પ્રયત્ન ચાલુ છે સાહેબ.
ફાવશે? ફાવશે ને? નહીં નહીં, આ નેગેટિવમાં નહીં બેસવાનું, પોઝિટિવમાં રહેવાનું.
નેગેટિવિટી તો બહુ જ થઈ જાય છે.
એને નહીં બેસવાનું, એ તો એ અમથી અમથી બુદ્ધિ બતાડે.
હા, બુદ્ધિનો ડખો ખરાબ,
તો આપણે ક્યાં તું બોલીશ જ નહીં, નહીં આપણે કે તમે બેન બોલશો નહીં કહેવાય કે નહીં તમને?
બહુ હેરાન કરે છે બુદ્ધિ.
એવું આપણે બુદ્ધિને કહે, બેન તું બોલીશ જ નહીં, એટલે પેલી ગભરાઈ જાય, પછી બોલશે જ નહીં કે નહીં બોલવું.
પણ ઓલી વર્ષોની આદત પડી ગઈ છે ને બુદ્ધિને ટપો કરવાની, એ આદતમાંથી નીકળવા માટે.
એને આદત નથી પડી, આવડું જ્ઞાન ના, પણ તમે જ બોલ 82માં દાદા ભગવાન અને દાદા ભગવાન, દાદા ભગવાન, દાદા ભગવાન, બોલો દાદા ભગવાન, આવું ગાયા કરો તો દાદાને કેટલા આશીર્વાદ
દાદા ભગવાન, દાદા ભગવાન, જય દાદા ભગવાન.
ને વાતાવરણ તો ઘરમાં બહુ જ સરસ છે, બધું સારું, પણ એમને આમ આજે આમ પ્રોગ્રેસ ન થતી હોય ને, ડિસ્ચાર્જ કર્મનો ભાર બહુ લાગે છે.
ઉતરે. તમે બધું સારી જ વસ્તુ છે. તમે જો પ્રોગ્રેસ ક્યારે કહેવાય કે ભરેલો માલ ખાલી થાય એનું નામ પ્રોગ્રેસ.
એ તો ખબર પડે છે કે નવું કર્મ નહીં બાંધવાનું.
તો ભરેલો માલ નવો નથી આવવાનો, પછી શું કામ દુઃખી થયા?
અને દાદા ભગવાન નિરૂમાના સત્સંગથી એક વસ્તુ લાઈફમાં હતી અમારા ઘરમાં કે કોઈ બી જીવને દુઃખ નહીં આપવાનું.
તો કેટલું સરસ,
પણ એક વસ્તુ દુઃખ આપે છે કે બીજાને રાજી કરવા માટે જે અમે કટપટ કરીએ છીએ ને એ બહુ તકલીફ છે.
એ નહીં રાજી રાખવાનું, એ દાદાએ ના પાડી છે.
મારો બાબો કહે છે કે જેથી તમે કિટપીટ નહીં કરો ને તેથી હું જ્ઞાનમાં આવી જઈશ, એવું કહે છે. એ કે તમે જ્ઞાનના નામે ઝઘડો કરો છો, પહેલા અજ્ઞાનમાં ઝઘડો કરતા હતા, હવે જ્ઞાનને લીધે ઝઘડો કરો છો. હું એમને કહું કે તમે ભોગવટો ન લ્યો, એ મને એમ કે એડજસ્ટ નથી થતા.
અરે દીપકભાઈ, હું છતાંય મારી અત્યાર સુધી જે પણ એમના પ્રત્યે ભૂલ થઈ ગઈ હોય એ આપના આગળ માફી માંગુ છું.
હા, માફી માગી લો, માગી લો, એ સારામાં સારું કામ. આપણે માફી માગી સોખે સોખા થઈ જવું, આપણે ઝપાટા બંધ સોખો.
અને ફરી
કોઈને આખા સંસારને એમ લાગે કે અમે પતિ પત્ની કેટલા બધા હેપી છે, કેટલા બધા હેપી છે, પણ અમને એવું થાય કે અમે એકબીજાને કેટલા હેરાન કરીએ છીએ.
ના, એવું નથી, તમે હેપી છો. જન કેટલું બધું આ ભાગ્યશાળી, આ તો પરમહંસની સભા કહેવાય. તમે એમાં
તમારી સાથે વાત કરવાનો આ લાવો મને મળ્યો ને બહુ બહુ જ આનંદ થયો દીપકભાઈ.
ના, પણ તમે હવે દુઃખી થાવ તો પછી લાવો
કેટલાય ટાઈમથી.
દીપકભાઈ, એમને તમારી સાથે વાત કરવાનો લાવો મળ્યો, નિરૂમા સાથે વાત કરવાનો, દાદા ભગવાન આથી ઊંચું કયું પુણ્ય કહેવાય?
નકામો છે. બહુ મોટું પુણ્ય કહેવાય, મહાભાગ્યશાળી.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.